તમારે ઘર ચલવું કે લોન ભરવી? મેં ઘરે ઘરે હતા છે, મારી પાસે કોઈ સહારો છે નથી. જે છે તે મારો આ જ છે, દાણા ચારણું જ છે.
Ankleshwar શહેરના ત્રણ રસ્તા સર્કલથી ભરૂચી નાકા સુધીના વિસ્તારમાં લારી ગલ્લા સહિત શાકભાજી અને પથારાવાળાઓ દ્વારા ગેરકાયદેસર દબાણ કરાતા પાલિકાએ સપાટો બોલાવ્યો હતો. Ankleshwar શહેરમાં વધતા જતા ટ્રાફિકથી લોકો હેરાન પરેશાન થઈ ઉઠ્યા છે, ત્યારે પાલિકા દ્વારા આવા દબાણોને તાત્કાલિક અસરથી દૂર કરવા નિર્ણય લેવામાં આવ્યો છે, જેના ભાગરૂપે મુખ્ય માર્ગ પર રહેલા તમામ પ્રકારના ગેરકાયદેસર દબાણોને પાલિકાની ટીમ દ્વારા દૂર કરવામાં આવી રહ્યા છે. ત્યારે રોજનું કમાઈને રોજ ખાવાવાળા કેટલાક લારી ગલ્લા અને દુકાનદારોએ હવે પોતાનું ગુજરાન કેમ ચલાવવું તેવો મોટો સવાલ પણ ઊભો થયો છે.
હું જીનવાલા સ્કૂલ પર છેલ્લા ત્રીસ વર્ષથી ચાની લારી છે મારી, અને હમણાં દબાણ આવ્યું છે. દબાણમાં મારા ગલ્લા હટાવેલા છે અહીંયા ગાડી, અને અમારી લોનો ચાલે છે. એક લાખ વીસ હજારની લોન ચાલે છે, મુદ્રા લોન. હવે એમના હપ્તાને હાથે ભરવાના અમને થોડું મુશ્કેલ પડી જશે જો ગલ્લા નહીં મૂકવા હતી તો. અને બીજું કે અમને ગલ્લા મૂકવા માટે કોઈ વ્યવસ્થિત જગા આપે, કાં તો અહીંયા કોઈ બી વ્યવસ્થિત જગા અમને કરીને આપે.
દબાણ થયું છે, આ નગરપાલિકાવાળા હટાવવા માટે આવ્યા હતા. એ લોકો મને દસ દસ વીસ વીસ હજારની લોન આપી છે, બરાબર છે સાહેબ. આ દસ દસ વીસ વીસ હજારની લોન આપી છે. હવે જો એ લોકો હટાવી દેશે અહીંયાથી તો અમે કરીશું શું? બીજો અમારી પાસે રોજગાર નથી, બરાબર. વર્ષોથી અમે ધંધો કરીએ છીએ. હવે એ લોકો અમે અમે જે લોન નહીં ભરીશું તમારું સિવિલ ડાઉન થશે, બરાબર છે. બીજી બેંક અમને કોઈ લોન આપવા રાજી નહીં રહેશે, બરાબર છે. હવે અહીંયાથી કાલ ઉઠીને હટી જશે અમારું, તમે બીજે જઈશું ક્યાં?
તો બીજી તરફ કેટલાક દુકાનદારો અને લારી ગલ્લાવાળાઓએ મહા મહેનતે સરકારી લોન મેળવી પોતાની આજીવિકા રળી રહ્યા છે, ત્યારે દબાણના પગલે તેઓના વેપાર ધંધા પર મોટી અસર પડશે. તેવામાં Ankleshwar નગરપાલિકા દ્વારા કરવામાં આવેલી દબાણ કામગીરી સામે પાલિકા વિપક્ષના નેતાએ વાંધો ઉઠાવી જણાવ્યું હતું કે જે વિસ્તારોમાંથી દબાણો હટાવવા જોઈએ ત્યાં પાલિકા દ્વારા કોઈપણ પ્રકારની કામગીરી કરવામાં નથી આવતી અને માર્ગથી દૂર રહેલા દબાણો દૂર કરી ગરીબ તેમજ મધ્યમ વર્ગના લોકોને પાલિકા દ્વારા પરેશાન કરવામાં આવતા હોવાનો વિપક્ષના નેતાએ આક્ષેપ કર્યો હતો. આ સાથે જ લારી ગલ્લાવાળાઓને વૈકલ્પિક જગ્યા ફાળવી આપવામાં આવે તેવી પણ પાલિકા વિપક્ષના નેતાએ માંગ કરી છે.
Ankleshwar નગરપાલિકા હદ વિસ્તારની અંદરમાં દબાણનું દૂર કરવા માટેનો પ્રયત્ન ચાલુ થઈ ગયો છે. એમ એકચ્યુઅલી જ્યાં દબાણ છે ત્યાં દબાણ દૂર થતું નથી અને જે રોડથી ઘણું દૂર છે તેનું દબાણ દૂર કરવામાં આવી રહ્યું છે. કારણ કે સરકારે તમામ આ આવા કામ કરનારા ફેરિયાઓને અને શાકભાજીના અને લારીના ઠેલાઓવાળાઓને લાખ દોઢ દોઢ લાખ રૂપિયા સુધીની લોન આપેલી છે.
આ નગરપાલિકાની અંદરમાં Ankleshwar નગરપાલિકાનો કર્મચારી એવી કહેવત કહેવાય કે હવાલદારને હવાલ હવાલદારી આપી દે, અહીંયા આડાપાટાનો જમાદાર આખું ગામ ખેડી નાખે, કોઈ વસ્તુ જોતો નથી કે ભાઈ આને કેવી રીતે કામ કરવું અને કેવી રીતે દબાણ દૂર કરવું. Ankleshwar ની અંદરમાં ચાર રસ્તાઓ રસ્તાઓ ઉપરથી જે દબાણ છે તે બહુ દૂર છે, પણ ચૌટા નાકાની અંદર સિટીની અંદર ઘૂસો તો દબાણ જ દબાણ છે, કારણ કે માલે તુજ્જાર લોકોની દુકાનો અને દબાણો છે ને જે ગરીબ લોકો જે રોજી રોટી કરી શકે છે ને ખાઈને પોતાનું જીવન ગુજારી શકે છે તેવા લોકોનું દબાણ દૂર કરીને એક દિવસની કમાણીની અંદરમાં નહીં થાય તો પેટ પર પાટો બાંધવા જે સામાન બરાબર છે.